નમસ્કાર મિત્રો, હું છું Jitendra Rathva. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, જય આદિવાસી, જય જોહાર. મિત્રો, બધા મજામાં છો એવી આશા રાખીએ છીએ. મિત્રો, આપણે ચાલુ કર્યું છે ડુંગળીમાં પાણી. મસ્ત તોરિયામાં પાણી જઈ રહ્યું છે. આપણી જોડે ઢીંગુ છે, ઢીંગુની મમ્મી પણ છે. એ મારો દીકરો, હું હચેલા તું, હું હચે. અને મિત્રો, આપણે આજે તરબૂચ લીધું છે, તો પીળું તરબૂચ લીધું છે. મિત્રો, આવું કોઈ દિવસ પીળું તરબૂચ ખાધું નહીં, પણ આ જિંદગીમાં પહેલી વાર તરબૂચ એક એ લોકો કીધું કે પીળા તરબૂચ પણ છે, તો હું કીધું પીળું આપો, ખાઈ દેખીએ. તો મિત્રો, ખાવામાં એકદમ મસ્ત ટેસ્ટી છે. પેલા તરબૂચ કરતાં પણ એકદમ મસ્ત ટેસ્ટી છે તરબૂચ. તો બતાવવા માટે જ આ કટિંગ કર્યું છે મિત્રો, બાકી તો આખું પેક પેક હતું. <laughs> હા ટીંગુ, આ પેક હતું. લે ખાવાનો તરબૂચ, હે પીળું તરબૂચ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને રોજનું ડેલી કામકાજ ચાલુ રહે છે મિત્રો, તો આવું જ કંઈક બતાવીએ છીએ, તો માફ કરશો મિત્રો, અને અમારો વિડીયો જોતા રહેજો. મળીએ આગળ. મિત્રો, પીળા કલરનું તરબૂચ છે, તમે જોઈ શકો છો. ખાવામાં એકદમ મસ્ત ટેસ્ટી છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો, આ બાજુ પણ ચાલુ છે. મસ્ત તરબૂચ છે મિત્રો. કદાચ તમે પીળા કલરનું ખાધું હોય તો કોમેન્ટમાં લખીને કહેજો કે અમે પણ ખાધું છે, પહેલી વાર ખાઈએ છીએ મિત્રો. તો મળીએ આગળ. મિત્રો, આપણે ટેટી છે, શક્કર ટેટી, આટલી મોટી થઈ ગઈ છે, હવે પાકવાની તૈયારી. અને ઢીંગુ ચક્કર ટેટી ખાવા આવી. <laughs> ચક્કર ટેટી ખાવા આવી તું? હે પાકે તો આવજે તું, હમણાંથી કઈ આવી ગઈ? હે આવી છે ચક્કર ટેટી. આ બાજુ છે મસ્ત. આ બાજુ પણ બહુ લીલા છે. એક આખી લાઈન. તો મિત્રો, આપણે ઢીંગુ રમે છે. કેમ ઢીંગુ, શું રમે છે બેટા? કઈ ગયો મારો દીકરો? આયરો મારી ચીકરો, મજા પડે બેટા રમવાની? હે ઢીંગુ, હે બેટા, મજા આવી ગઈ રમવાની તને? હા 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 હા. કામકાજ ચાલુ કર્યું છે આ બાજુ. ઢીંગુ આપણી જોડે રમે છે. હા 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 હા, મજા પાડે મારો દીકરો રે, મારી ઢીંગલી રે.
ના ના, એ તો બરાબર હોય. <laughs> ના ના, એ તો ના ઉઠવાનું, શાંતિથી. હા, એવું એમ ને, બરાબર. હમ હમ. ના, થોરાડા છે. મના મારે રાજપર આ જોડે વાડી વાળો છે ને, એનો છોકરો છે. હમ. આ આ વાડી હમણાં દલપત વાવે છે, પણ એ પેલા અમારે શેઠ હતા કલ્યાણજી, એમનું જ છે કલ્યાણજીનું, પણ એ વાવે છે અત્યારે. હા, દલપત કમ્પ્લીટ ઓળખે.